નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. હવે જીરુના ભાવમાં તેજી ક્યારે જોવા મળશે તેના વિશે આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
જીરુમાં તેજીનો દોર યથાવત હતો અને ભાવ વોડોમાં રૂપિયા સોથી એકસો પચાસ વધી ગયા હતા. ઊંઝામાં સારી ક્વોલિટીનું જીરું રૂપિયા પાંચ હજાર એકસો પચાસમાં વેચાણ થયું હતું, જ્યારે નિકાસ ભાવ યુરોપ ક્વોલિટીના પાંચ હજાર પાંચસોની નજીક પહોંચ્યા હતા. જીરુના વેપારીઓ કહે છે કે ગલ્ફ દેશોના નિકાસ વેપારને પગલે જીરુમાં તેજી આવી હતી અને જો વેપાર ચાલુ રહેશે તો હજી રૂપિયા બસોથી રૂપિયા ત્રણસો વધી જાય તેવી સંભાવના છે. ચોમાસાની વિદાય થવા લાગી છે, પરંતુ બે ચાર દિવસમાં વરસાદની આગાહી છે. આ વરસાદનો રાઉન્ડ પૂરો થયા બાદ ચોખ્ખો ભૂર પવન થાય તેવી સંભાવના છે અને જીરુમાં નિકાસકારોની લેવાલી વધી શકે છે. આવી સ્થિતિમાં જીરુની બજારમાં હાલ ધીમી ગતિએ ભાવ વધી રહ્યા છે. જીરું બેન્ચમાર્ક ઓક્ટોબર વાયદો રૂપિયા બસો સિત્તેર વધીને ઓગણત્રીસ હજાર નવસો ચાલીસની સપાટી પર બંધ રહ્યો હતો. જીરુમાં આગળ ઉપર તેજી આવશે તો ભાવ વીસ હજાર પાંચસો સુધી જાય તેવી સંભાવના છે. રાજસ્થાનના માલોની વેચવાલી પણ ગુજરાતમાં વધી રહી છે. ઊંઝામાં જીરુની આવકો વધે તેવી સંભાવના છે.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.